હલો, ચલો મારવાની લે, ખાલી વીઘો દોઢ કરોડ મારવાની.
ઓવા.
કશું વાંધો નહીં, હેઠ. હા, ચાલો ચાલો જી.
બોલો.
મોટા વીઘો દોઢ કરોડ મારવાની કે ત્રણ કરોડમાં છે?
બે વીઘા.
હા, બે વીઘા ત્રણ કરોડમાં છે.
બરાબર.
ત્રણ કરોડ આપણે રોકડા લેવું, પણ આપણે જી માં દલાલી આવે અને ત્રણ કરોડ રોકડા આપણે આપણા ઘેર.
હમ
દોઢ કરોડ ત્રણ દોઢ કરોડમાં વાત કરી લી.
બરાબર. અને
હાલો,
હા
હા યાર, તો હું લઈને આવતું આ હેડ.
એ હા.
હા ચલો, આપણો હેરો પેલો ભાઈ આવે છે.
લ્યો,
એવું
હું કહું તમને ખબર છે,
મને શું ખબર?
તમને જોવાનું છે વીઘા જમીન છે, બરાબર? સાત કરોડ રૂપિયા કી છે તે શું કરશું કે હડો
બરાબર. સાત કરોડ સો કરોડ કીધા ને યાર.
પણ એવું કરશું
સો કરોડ તો કીધા તમને ફાઇનલ યાર.
તે એવાનો એ કીધું કે સો કરોડ પણ ત્રણ એક વીઘાના ત્રણ કરોડ, હા ત્રણ વીઘા, હા હા ત્રણ કરોડ કી એક વીઘાના.
હા, ત્રણ કરોડ ના હોય યાર, વીઘાના હોતા છે યાર.
તો એમ કરો, આપણે ત્યાં જમીન જોઈ લઈએ.
ત્રણ કરોડ ના સો કરોડ કીધા ને તમને યાર.
એટલે હું કહું, આપણે જમીન જોઈ લઈએ પહેલાં, બરાબર?
બરાબર.
પછી કેવું છે જમીન, તો પછી ફાઇનલ કરી દઈએ, બધું ડીલ કરી દઈએ.
કશો હેડો, એ તો હેડો પેલા.
ચાલો તો ચાલો
આ શીખબા હાલ ફોન કર્યો છે કે અમે હાલ પેલા ખૂણે છીએ અને હજી તો આવતા જ છીએ નહીં પા. શીખબા કેટલા રહ્યા?
અરે હેડો કરે, હું કરો અલે?
હા આવ્યો અવાજ આવ્યો આવ્યો.
અરે માતા બોલ,
ચલો બોલો, કેટલા નક્કી કરી પેલા તો મને કહેજો.
તારે છેલ્લા દોઢ કરોડ મારવાની છે વીઘો, ખબર છે તને?
દોઢ કરોડ નહીં, બે કરોડ કીધું તું. અરે હું આપણો માનવા બે કરોડ કીધું તું બરોબર?
અલે હા, એક અમે દોઢ કરોડ કીધું તારવાના.
તમે દોઢ, પણ મારી વાત તો વાપરો.
હા બોલો,
બે કરોડ કીધા હતા તમે, પચાસ લાખ તો તમે ડાયરેક્ટ લઈ જ લીધા, એ તો મને ખબર પડે જ છે.
ચો લીધા બતાય લે, ગુજો જોઈ લે.
અરે હાલ નહીં યાર, તમે વાત વાપરો પેલા.
હા બોલો.
તમે લીધા કે ના લીધા? તમે દલાલી આલી કે ના આલી?
હમ
તો મને હે ને દોઢ કરોડ થોડા વધારે આવજો, એમ કહો ઉપર થોડા આવજો, તમે જે હાલવા હોય. પચાસ લાખ તો આલુ જોઈએ, દલાલી આખા આવું બે વીઘા આલવાના એ
તારા દોઢ વીઘો હાલવાનો હોય ને કે બે બે વીઘા તો ત્રણ કરોડ ત્યાં, દોઢ કરોડ દોઢ કરોડ ત્રણ કરોડ ત્યાં, ત્રણ કરોડ તમારે હાલ એમ તમારે જે
ત્રણ કરોડ થયા. એટલે ત્રણ કરોડ, હા ત્રણ કરોડ, હા ત્રણ કરોડ મને આલવાના એટલે.
સાડા ત્રણ કરોડ તો હોય યાર, ત્રણ કરોડ એમાં તમારે મને જે હાલવા હોય બરાબર.
હા બરોબર, હા બરોબર બરોબર બરોબર.
એ વાત તમારે કોઈ કોઈ બોલવા નહીં, જે વાત કરી કરી લે, તારે કોઈ બોલવા નહીં. સમજો
હા હા પા એમ તો મને ગોડો સમજતા જ નહીં તમે.
તમે આમ વાત કરી લે, તમારી જમીન આરી જમીન છે કે આરી જબર ઉગસન, પણ આ તો કે રોટ જ હતી ને એવું, બરાબર?
હાર હાર એ તો
વાત કરી લે.
હાર હાર
હા વાત કરી લે, આરે જમીન વાત કરી લેવાની.
ચાલો શેઠ.
આવાજ આવજો તમે.
બે વીઘા કમ્પ્લીટ.
બે વીઘા કમ્પ્લીટ.
માપી લો, માપ પટ્ટી લાવો,
માપીએ તો માપી નાખો.
મા પટ્ટી તો હું માફ કરું
ફૂલ પટ્ટી લાવી.
માપા અમારા ઓન કહેવાનું કે જે એને ખબર નહીં ને જમીન કેટલી છે તો ગુંઠોની ખબર છે કે આટલા ગુંઠા છે કે એ ખબર હશે ને ઈવન.
તાણે યાર. જમીન એમ એના એમ કોઈ કે બે વીઘા છે.
અરે જો મારા જમીન આટલી નહીં, જમીન મારી ઘણી છે, પણ મારે થોડું પૈસાની જરૂર છે ને,
અરે
હા હા,
એટલે મારે થોડા વેચવી પડે છે.
બરાબર.
બરાબર
અને આ રોટ જ ના વેચો, હમણાં વચ્ચેલી વેચો, પણ એના પૈસા વધારે ના હોત ને એટલે રોટ જ વેચું.
ના ના બરાબર.
બરાબર
એટલે લેડો તમને રેત તમે જુઓ ખાલી લસકો ચેવો થયો જુઓ.
બરાબર
ના યાર, રસ્તો સારો છે.
એવો બાબા નહીં યાર, ફેક્ટરી ખોલવાની હોય.
અરે જીવન જે કરવું એ કરી,
મારે તો યાર કશું વાપવાનું નહીં યાર.
એ પોટી પાલટી એ વાવતી નહીં.
એ પણ મા એ વાવતી હો કે ના રહી, પણ આપણે હેતર આવીને છૂટા બરોબર. આ લસકો માર વઢાઈ જાય પછી જતા હેતર તમારે લઈ લેવાનું.
બરાબર.
કશો વાંધો નહીં.
અને બરાબર તો
હા,
જો ખાલી જુઓ તમારે નિશાની ઉભા લે.
આપણે પેલો કાગળી બાગળનું કહેજો, સહી બહી કરવા.
એ તો પૂછ્યું. અને હું કહેતો હતો તમને,
આ માટી જુઓ ખાલી છે છે જુઓ.
મારે યાર માટી નહીં જોતી યાર.
બરાબર એ તો. અને હું કહેતો વાપરો, તમારા સભ્ય કેટલા હો તમારે? એટલે સહી કેટલી સહી તમારા ખાતામાં?
બે જણા જ છીએ અમે, બે ભાઈઓ જ.
આ શિયો નંબર?
બરાબર,
હું નંબર
આ અરે જમીન નંબર
ખાતા નંબર.
એ કાગળિયો ઘેર પડે છે.
ખાતા નંબર ના એવું
ઓહો,
અને અમુક આપણે ચા નાખી ત્યાં જમીન ખા
તે બે ભાઈ છે. અરે બે ભાઈ છે જોગજી.
એવું. એટલે સાહેબ તમારા ભાઈ રાજી તો છે ને વેચવા?
અમે બે ભાઈઓ છીએ બરોબર. એ ટેન્શન મારા પર છોડી દો, એ કોઈ તમારે ટેન્શન નહીં લેવાનું.
હા એ ભાઈ કાલ અમે આવીએ ને ડખો ના થાય પછી.
હા,
ના થાય યાર, તમે ચી વાત કરો.
હા તો અડધું પેમેન્ટ હાલતા જ
એમાં ભાઈ એવું જો ડખો ના થવો જો.
હા હા જો
ઓન કોક કે થોડું અડધું પેમેન્ટ હાલતા હતા. આપણો એકણ આયા છીએ ફરે અને હેઠે પગે પગમાં નસો બસો લોહી ભરાઈ દઈશું બરાબરનું.
પણ હું કહું છું હું હા તો આવી તો હું વાત કરી લઉં છું.
તું થોડો કે વધારે નહીં પણ પચાસ લાખ રૂપિયા લઈ લઈએ. હા તો લે રમતની વાત છે, આ તો સો કરોડની ડીલ છે.
હું કહું છું હવે સો કરોડ છે ને આપણે, એ તો બે કરોડ આપણે લઈ લઈએ છીએ.
હમ બે કરોડ હવે અહીંયા ત્રણ કરોડ હાલવા નહીં, ત્રણ કરોડ હાલવાના, ત્રણ કરોડ આપણે લેવાના, સો કરોડ મારવાની છે.
અહીંયા ત્રણ કરોડ આપણે, બે કરોડ આપણે લઈએ. એટલે પણ મારી વાત તો બરોબર, બે કરોડ પાંચ હાલ આપણે લઈ લઈએ બે જણા, બરાબર?
હમ
કરોડ તમારો, કરોડ હું લઈ જઈએ, બરાબર?
હા
વધે છે એટલા ચાર કરોડ વધે કે ના?
હમ
એટલે જે દાડો આપણે પેલા ખાતા કરવાનું થાય ને એ દાડો કરોડ કાઢી લઈશું ને પેલા લઈ લઈશું આપણે બેન ભાગ, બરાબર?
હા કશું વાંધો નહીં. હા લે લો તન
બોલો
બોલો, હું તમે બે તારા હું ગુચું પૂચું કરતા
કશું
એ તો અમારી વાત.
હતા?
કહેતા નહીં, તમે વાત તો તમે પેલા સાઈડમાં ભરો, ખાલી વાત કરી લો.
હા જો તમે પાવાળી ગુચું પૂચું કર કર જ કરો.
હું કહું છું આપણે બોનું
બોનું વાળું પછી
બોલો.
બોનું કી છે ને રે
ઉભા રહેજો પડી. તાર બોનું કેટલું લેવું કેજો.
હાલ તો હા હાલો ના, જે પંદર વીસ લાખ હાલવા હાલો.
એટલા હશે ને. હા રેડો વાત કરી લીધી, તમે કહો વાંધો.
હવે એટલા કઈ થઈ છે.
હાલ જેડો બોનું આપણે પચાસ લાખ.
તો આપણે ગાડીમાં પડી છે.
ગાડી બોય તો વાંધો નહીં, તો હું મના દે, હું એના દે બોનું તો.
હા તો અરે અંગાત આવે હાલ હાલ દેજો.
કશું બંડલ તો
ગામ પર બંડલ છે ને.
અને હભળો અમાર વાત હભળો, કાગળિયો આપણે ત્રણ
ગાડીમાં.
અરે હાલ હા હા
દાડા પછી કરી દેવું.
બોલો,
હમણાં અરે ઓલો મોકલું તો એટલે હાલ હાલ દે હાથમાં.
હવે ગાડીમાંથી લઈ જજે. હે
પછી અને
કેટલો હાલશે બોનું?
બોનું કેટલું માજ્યું?
એ તો બે લાખ રૂપિયા માજ્યું બોનું પેલું,
માજી એટલું હાલવું પડશે યાર, બે લાખ નહીં યાર.
બે લાખ
બે કરોડ રૂપિયા.
બે તું બોલે નહીં ને યાર, પચાસ લાખ રૂપિયા લેવાના યાર.
પચાસ લાખ ડાયરેક્ટ પચાસ લાખ યાર.
હમ આપણું આપણું હાલ પહેલાં કરવાનું, પછી એનો ડાયરેક્ટ પંદર લાખ રૂપિયા હાથમાં લી હાલ.
એટલે પણ હું કહું છું, તો ભાવ વધારે રકમ ન લીધી હોય ને તો પછી આપણે ઓછી બધા જફા મારી, સમજતા નહીં તમે.
વાત આજે અરે અવાજ ના આવે.
તાણ
આ આપણે કેન્સલ કર્યું, બોનું વધારીશું,
ચમ વધારે એટલા?
બે કરોડ રાખવાનું.
બે કરોડ ના હોય બોનું યાર, વધુ છે એટલું બધું?
અલે જમીન આ સો કરોડની છે, પાંચ કરોડમાં શું થયું?
ના ના યાર, પછી મારા તો લોચા પડી યાર આમાં તો.
લોચા ના પડે, અમે છીએ ને યાર.
તમને પચાસ લાખ આલુ હેડો એ તો.
દોઢ કરોડ હાલે છે લેટ પછી.
દોઢ કરોડ બોનો આવે એટલે આપણે જરા સહી કરવાનું, એટલે આપણે ઓછું હાલવાનું થાય યાર.
હા હા, એટલું તો ઓછું લાગે તારા.
અહીંયા તો યાર જમીન અમારો આમ છે ને તેમ છે, પછી એવું ના થાય યાર.
ના થાય ને, આ છીએ ને આપણે, ના કે આપણે ઈવન ખાતા ઈવન જમીન લઈ લઈશું, ચિંતા લે કરો છો.
કશું કોઈ ના થાય તો હું નહીં, હું છું. હા
કશો વાંધો નહીં, હેડો તને તો.
લો તો અમે જઈએ, તમને ફોન કરું બોનો લઈને તમે આવી જતા, તમે ખાલી દો બરાબર,
હા હા, આવજો.
હા.
આવજો તમે.
હા, પૈસા પકડજો.
અલે હું કરો છો લે તાર ના
તું બોલે નહીં, તને ખબર ના પડે એના મોટી. ના તું એ મારથી થોડું જાણું એકલો કહો.
પણ હોભળો
તારા પંદર લાખ હાથમાં હમણાં હાલું મોડા ઘેર હાલ.
વીસ કીધા તા યાર, આવું યાર. હારે ડો પંદર ચાલશે હેડો.
હા, પંદર હાલું. એ
હારે હેડો તાન ત્રણ દાડો જેરી કાગળ તમારે ઈવન નોમે થઈ જાય.
હા, તો હું હજી પૈસા લઈને આવું.
એ હાર હાર આવજો.
હા હા.